અને હવે બનાસકાંઠા જિલ્લાની વાત કરીશું. ડીસા ડીસી ડીસા જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના સામે આવી છે. જી હા, ડીસાની જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના, જ્યાં જીઆઈડીસીમાં આવેલા ફટાકડાના ગોડાઉનમાં આગની ઘટના સામે આવી છે. પાણી ગરમ કરવાના બોઇલરમાં બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં આગ લાગતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. આગમાં પાંચ શ્રમિકો ગંભીર રીતે દાઝતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. આ દ્રશ્યોમાં આપ જુઓ, દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે આગ લાગવાને કારણે અફડાતફડીનો માહોલ. પાંચ જેટલા શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે ત્રણના મોતની વિગતો સામે આવી રહી છે. મૃત્યુઆંક વધી પણ શકે છે. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તુરંત જ ફાયર બ્રિગેડ ડીસા જીઆઈડીસીમાં પહોંચી ચૂક્યા હતા અને પાણીનો મારો ચલાવી આ આગને બુઝાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. જો કે કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. વધુ માહિતી સાથે અલ્કેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, આગની ઘટના સામે આવી છે, ક્યાં આગળ કેવી રીતે આગ લાગી અને હાલની શું પરિસ્થિતિ છે?
નિધિ, ડીસા જીઆઈડીસી વિસ્તારની અંદર આવેલા એક ફટાકડાના ગોડાઉનમાં ભયંકર આગ લાગી હતી. ગોડાઉનની અંદર રહેલું જે બોઇલર હતું તે ફાટ્યું હતું ને જેના કારણે આગ હતી તે ધડાકાભેર લાગી હતી. જો કે આગ લાગવાની ઘટના એટલી ખતરનાક હતી કે બોઇલર ફાટતા જે ગોડાઉન હતું તેની તમામે તમામ જે દિવાલો હતી તે દિવાલો તૂટી પડી હતી, જેને લઈને ત્રણ લોકોના ઘટના સ્થળે જ આગમાં દાઝી જવાથી મોત નીપજ્યા હતા. તો પાંચ જેટલા જે દાઝી ગયેલા લોકોને એકસો આઠ દ્વારા સારવાર માટે ડીસા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે મજૂરો અંદર કામ કરી રહ્યા હતા અને અચાનક જ આગ લાગી. જોકે આગની ઘટનામાં અનેક લોકો છે તે દાઝ્યા છે, તો ત્રણ લોકોના ભડથું થયા છે અને અન્ય લોકો હજુ અંદર ધરબાયેલા હોય તેવી હાલ આશંકા સેવાઈ રહી છે. જોકે પાણીનો મારો ચલાવીને પાંચ જેટલા ફાયર ફાઈટરોએ મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો છે અને પોલીસ તેમજ એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને હવે અંદર સર્ચ કરી રહી છે કે અંદર કોઈ અન્ય વ્યક્તિ દાઝી ગયેલી હાલતમાં, મૃત હાલતમાં છે કે નહીં તેની તપાસ છે હાથ ધરવામાં આવી છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પણ પહોંચ્યા છે, અનેક સેવાભાવી સંસ્થાઓ પણ ત્યાં પહોંચી છે અને આ તમામ લોકો છે તપાસ કરી રહ્યા છે. જોકે જે ફેક્ટરીનો જે માલિક હતો તેમજ જે સંચાલકો હતા તે હજુ સુધી ત્યાં આવ્યા નથી, એટલે ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીના સાધનોની ઉણપ હોવાના કારણે આગ પર જલ્દીથી કાબુ ન મેળવાય અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરીને ત્રણ લોકોએ તો હાલ જીવ ગુમાવ્યો છે, પરંતુ મોતનો આંકડો છે તે મોતનો આંકડો હજુ વધી શકે તેવી હાલ તો સ્પષ્ટતા અને સેવાઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ આગની અંદર અનેક જિંદગીઓ છે હોમાઈ ગઈ છે અને અનેક પરિવારો છે બરબાદ થઈ ગયા છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે અલ્કેશ. તો હાલ તો આ આગની પૂરી દુર્ઘટનામાં ત્રણ નિર્દોષના જીવ ગયા છે, અનેક લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બોઇલર ફાટતા બ્લાસ્ટ થયું હોવાની વિગતો છે.